દ્વારકાની માલપા ભગવાન કૃષ્ણને ઉદ્ધવજી બેઠા છે. ભગવાન કૃષ્ણની આંખમાં આંસુ ઉદ્ધવજી જોઈ જાય છે. એટલે ઉદ્ધવજી પૂછે છે કે અરે પ્રભુ, તમારી આંખમાં આહું? ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે આ ઉદ્ધવજી, મને મારું ગોકુળ યાદ બહુ આવે છે. માતા જશોદા, ગોપીઓનો પ્રેમ, ગાયોનો પ્રેમ, ગોવાળોનો પ્રેમ, આ બધું મને યાદ આવે છે, એટલા માટે મારી આંખોમાં આંસુ છે. ત્યારે ઉદ્ધવજી કહે છે કે આટલો બધો પ્રેમ? તો કે હા. કહેવાય છે કે ઉદ્ધવજી ગોકુળમાં જાય, પણ ત્યાં ગયા પછી એને ખ્યાલ આવે છે કે ના, ખરેખર કૃષ્ણની વાત સાચી છે ને હજી સુધી આ આ લોકોની ખબર લીધી નહીં, કૃષ્ણની ભૂલ છે, એને આવવું જોઈએ. ગયા હતા તપાસ કરવા, પણ એક મહિનો રહી ગયા હતા. પણ પછી જાતી વખતે ઉદ્ધવજી કહે છે કે તમારે કાંઈ કહેવાનું છે કૃષ્ણને? ત્યારે જો કે પહેલાં પણ ઘણા બધા સંદેશા દીધા હોય, ઉદ્ધવજી મારા વાલાને વઢીને કહેજો, માને તો મનાવી લેજો, હે કાનાને મનાવો, કોઈ ગોકુળમાં જાઓ, મથુરામાં જાઓ, ઉદ્ધવ કાનાને મનાવો, બધા સંદેશો આટલો. તો ઘણા બધા સંદેશા ભગવાન કૃષ્ણને મોકલાવેલા હોય છે. પણ આ એક સંદેશો ગોકુળના ગોવાળિયાનો, ગોવાળિયાઓએ પણ ભગવાન કૃષ્ણને સંદેશો મોકલેલો, જે ત્રાપજના કવિ શ્રી ભવાનીસિંહ ગોહિલે સરસ મજાનો પોતાની વાણીમાં કંડાર્યો છે. આવો ભવાની બાપુના શબ્દોમાં, જે દરેક ભક્તોને ખૂબ જ ગમશે. આવો ભવાની બાપુના શબ્દોમાં. ગોકુળના ગોવાળો એમ કહે છે રે, કહેજો રે જઈ કાનને રે જી, સંદેશો એટલો રે દેજો રે, દ્વારિકા કે રામ રાયને રે જી, હે દ્વારિકાના રાયને રે જી. રાજની ઋતુમાં ગો ગોવિંદ ગુધાયો રાજની ઋતુમાં તું ગોવિંદ ગુધાયો રે, હૌથી બન્યો તું હવાયો રે, ભૂલ્યો કાં ભેરું અમને રે. આ રાજની ઋતુમાં ગોવિંદ તું ગુથાયો, હે તું હવથી બન્યો હવાયો એનો અમને આનંદ છે. તું હવથી હવાયો બન્યો એનો અમને આનંદ છે, પણ ભૂલ્યો કા ભેરું અમને, અમને કા ભૂલી ગયો? વળી ગોકુળિયું વાલું છે એવું નિત તું કહે તો, ગોકુળિયું વાલું છે એવું નિત તું કહે તો, એ બોલ ભૂલી કાં તું બેઠો રે, બેસી રે ઊંચા આસને રે. એ બોલ તું ભૂલી કાં બેઠો? હે ગોકુળિયું વાલો એમ તું નીત કહેતો, એ બોલ ભૂલી કાં બેઠો બેહીને ઊંચા આસને. ઘરથી મટોડીને છાજેથી સજેલા, દ્વારિકાની મેલા તું માં તું મોયો રે, વિસર્યો કાં ગોકુળ ગામને રે. દ્વારિકાની મેલા તું માં તું મોયો રે, વિસર્યો કાં ગોકુળ ગામને રે. હા, ગારથી મટોડીને સાજેથી સજેલા. હે ગારુવાળા મકાન હોય ને, આમ આંગણામાં ગાર લીપેલી હોય અને છાજેથી સજેલા, વંડીએ વંડીઓએ સાજા દીધેલા હોય. આજના ઘણા યુવાનોને તો સાજા ભાળ્યા નહીં હોય. જે ઉંમરલાયક માણસ હોય એને ખબર હોય કે પેલા વંડીઓએ સાજા દેતા હતા. આ બધું નીકળી ગયું હવે. હા, ઘણા યુવાનોએ સાજા ભાળ્યા નહીં હોય, સાજું એટલે શું કહેવાય ખબર નહીં હોય. એમ દ્વારિકાની મોલા તુમાં તું મોયો, વિસર્યો કાં ગોકુળ ગામને. વળી ગાયું રૂવે છે ભેળી વનરાવન વાળિયું, ગોપીઓએ રોઈ કરી રાતી આંખ્યું રે, નિરખવા તારા મુખને રે. ગોપીઓએ રોઈ કરી રાતી આંખ્યું રે, એ નિરખવા તારા મુખને રે જી, મુખને રે. મિસરીને માખણ કાના દૂધ રે કઢેલા, મિસરી માખણ કાના દૂધ રે કઢેલા, તુજ વીણતા ગયા તુજ વીણ ત્યાગ્યા, ભાવતા ભોગો રે, નયણે ત્યાગી નીંદરા રે. આ આ બધું તું હતો ત્યાં સુધી સારું હતું, હે તારા ગયા પછી આ બધી વસ્તુ અમારા માટે તો ઝેર સમાન બની ગઈ. એનો ઉપયોગ કરવા જાય ને તું ખબર કાના. આગળ ગોવાળો કે થોડામાં ઘણું તું માની, થોડામાં ઘણું તું માની લેજે જાજુ. હે કૃષ્ણ, આ તને થોડું કહીએ છીએ પણ તું જાજુ માની લેજે. થોડામાં ઘણું તું માની લેજે જાજુ, સમજુ ને વધુ પડતું કેવું રે ગમતું નથી અમને. હે કાના, તને વધારે પડતું કેવું ને એ અમને ગમતું નથી. સમજુ ને એ વધારે પડતું કેવું રે એ ગમતું રે નથી અમને. છેલ્લે ગોવાળો કે, અને ભવાની બાપુના શબ્દ, હા છેલ્લી લીટીમાં આખા ભજનના પ્રાણ છે વાલા. ખબરું લેવા તું જટ આવે હવે વેલો, ખબરું લેવા તું જટ જટ વેલો સંદેશો મોકલીએ તુને આ છેલ્લો રે. હવે તને નહીં મોકલીએ સંદેશો. હે કૃષ્ણ, આ અમારો છેલ્લો સંદેશો છે. સંદેશો મોકલીએ છીએ તુને છેલ્લો રે, ભવાની તજશું પ્રાણને રે. હા, હવે તને સંદેશો નહીં મોકલીએ, હવે અમારા પ્રાણ તજી દેશું. સંદેશો મોકલીએ તુને છેલ્લો રે, ભવાની તજશું પ્રાણને રે. ગોકુળના ગોવાળો એમ કે છે રે, કહેજો જઈ કાનને રે. સંદેશો એટલો દેજો રે દ્વારિકાના રાયને રે, દ્વારિકા કેરા રાયને રે જી, રાયને રે જી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.